જાણો શા માટે લોકો હર હર મહાદેવ કહેતા હાથ ઊંચા કરે છે? હિન્દુ ધર્મમાં પૂજા કરતી વખતે ભક્તિ સંપૂર્ણ રીતે ભગવાનની ભક્તિમાં લીન રહે છે, જેના કારણે તેની તમામ સમસ્યાઓનો અંત આવે છે. સનાતન સંસ્કૃતિમાં ભગવાન શિવને ભગવાનના દેવ મહાદેવ કહેવામાં આવે છે. તેઓ ભોલેનાથ, શંકર, મહેશ, રુદ્ર, ગંગાધર જેવા અનંત નામોથી ઓળખાય છે. ભગવાન શિવની જે ત્યાં પૂજા થાય છે તેને ભૈરવ બાબા પણ કહેવામાં આવે છે. ભગવાન શિવ જેટલા નમ્ર છે તેટલા જ ઉગ્ર પણ માનવામાં આવે છે. ભગવાન શિવને સુર અને અસુર બંને સૌથી પ્રિય છે. ઘણા રાક્ષસોએ તેમની તપસ્યાથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા છે અને ઇચ્છિત વરદાન મેળવ્યું છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાન શિવની પૂજા કરતી વખતે બંને હાથ કેમ ઊંચા કરવામાં આવે છે? છેવટે, તેનું મહત્વ શું છે? ચાલો જાણીએ કે શા માટે લોકો હર હર મહાદેવ કહેતી વખતે હાથ ઊંચા કરે છે. પોતાને સમર્પિત કરવા. ઘણીવાર તમે જોયું હશે કે ભગવાનની પૂજા કરતી વખતે વ્યક્તિ પોતાના બંને હાથ ઊંચા કરે છે. આનો અર્થ એ છે કે તે પોતાને ભગવાનને સમર્પિત કરવા માંગે છે. તે ઈચ્છે છે કે ભગવાન તેના બધા દુઃખ અને વેદનાઓ દૂર કરે અને તેને મુક્તિનું વરદાન આપે. આ અનુભૂતિ ભક્તના અંતઃકરણમાં આપોઆપ આવી જાય છે. તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. પૂજામાં બંને હાથ ઊંચા કરવા પર વ્યક્તિ સ્વકેન્દ્રી હોવાનું અને જીવનમાં સંતુલન જાળવી રાખે છે તે દર્શાવે છે. આના કારણે વ્યક્તિને ક્યારે કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને તેનું મન પણ શાંત રહે છે. આ સાથે આપણી ઇન્દ્રિયો આપણા નિયંત્રણમાં આવે છે. હર હર મહાદેવ કહેવાથી ચેતનાની શક્તિ જાગે છે. દરેકનો ઈરાદો નાશ કરવાનો છે. દરેક શબ્દનો બીજો અર્થ પણ છે જે દૂર થઈ જાય છે. તેનો અર્થ એ છે કે હે પ્રભુ, મને બધા દોષોથી સાફ કરો અને મને નવું જીવન આપો. તેનો અર્થ એવો પણ થાય છે કે મને તમારા આશ્રય હેઠળ લઈ જાઓ. હવે બંને હાથ ઊંચા કરીને હર હર મહાદેવ કહેવાનો અર્થ છે કે બધું છોડીને ભગવાનના શરણમાં જવું શ્રેષ્ઠ છે. આત્માને શાંતિ મળે છે.
ભગવાનની પૂજા કરતી વખતે બંને હાથ ઊંચા કરવા એ ભક્તિ દર્શાવે છે. તેનાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ અને નકારાત્મકતા દૂર થાય છે અને આત્માને શાંતિ પણ મળે છે. ભક્ત ભગવાનની ભક્તિમાં સંપૂર્ણ રીતે લીન રહે છે અને મૃત્યુ પછી મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.